ફેમિલી, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. કેમ છે યાર ફેમિલી, બધે મજામાં? તો પહેલાં બધાને જય રામાપીરને જય મા મોગલ, ગુડ મોર્નિંગ. તો ફેમિલી, આ છે આપણો પહેલો વ્લોગ અને સવાર સવારમાં વ્લોગ બનાવવાની યાર કરી દીધું ચાલુ. ને યાર સવાર સવારનો વરસાદ તો જો તમે યાર પંપે કેટલો બધો આવે છે, આમ જોવો તમે એકવાર નજારો જોઈ લો ખાલી. આ અહીંયા બધું ટ્રેક્ટરનું પડ્યું છે અને બાકીનો વ્યૂ તમને હમણાં દેખાડું. વરસાદ જો તમે ખાલી અત્યારે યાર પિથલપુરમાં વરસાદ આવે હાજુ એટલો સારો હોય ને તો એ વાત પૂછું. આપણે કરણભાઈને બધાને પૂછી કેવો વરસાદ છે. પહેલાં ત્યાં તમને થોડો ઘણો વ્યૂ દેખાડી દઉં એટલે તમને ખબર પડે કે પિથલપુરમાં કેવો વરસાદ પડ્યો. સવાર સવારમાં આવો કંઈક વરસાદ આવવાની શરૂઆત થઈ ગઈ છે. અને જો અહીંયા પાણીના ખાબુચિયા ભરાઈ ગયા છે. આ છે પાણીના ખાબુચિયા, અત્યારે અત્યારે બધા ભરાઈ ગયા સવાર સવારમાં જો. અને અત્યારે અત્યારમાં અહીંયા કંઈક આમ નજારો કોને તમે કંઈક અલગ જ છે. અત્યારમાં કંઈક નજારો જોવાની એ મજા જ આવે છે. અને એ પડખે તો બધું કોમ્પ્લેક્સનું બની ગયું છે જો અહીંયા. અને હજી એક બને છે અહીંયા. અને આ છે ફૂલનો નજારો. આમાં મતબદ ને કંઈ પેલા જોવું પડે. તો જો આ છે ફૂલ અત્યારમાં એક નંબર છે ફૂલ, તમે જો. હા, અને તમારે ક્યાં ફૂલ કે બધા કોમેન્ટ કરી દેજો. કરણભાઈ આ કરણ ઉપર ઉપર આમ જો કરણભાઈ હાલત જો. આ શું કરેલા તું?
પાણી ભરવાનો વારો આવ્યો હતો.
તો અત્યારે અત્યારમાં કરણભાઈ પાણી ભરવા મળ્યા છે અમારે.
મૂકવા આવવું પડશે આમ.
જો અત્યારે અત્યારમાં કરણભાઈ પાણી ભરવા પાછા આપણે ઘટે જ નહીં કહેતા. એ એ પોતાય મારવાના છો કરણ?
ઉપર તો નથી. હે, પોતા તો કેમ મારવા મારે, ઉપર તો નથી.
પોતાય મારવાના છે. જો તો અમારા શરદભાઈ જો અહીંયા. આ શું કરેલા તું? તો વોટ્સએપ અત્યારે ઘુમાડે છે આ બધા આવડે. અને ઓલા આમ પાણી વેવે. હજી એક ડબલું તો ભરાય છે પાછું કાંઈ એલા.
હા, એક તો મૂક્યું, એક ભરાય છે હવે.
આ વરસાદ છે એટલે.
આગળ ભરીને આવું, તમે જોજો વરસાદ આવું પલળી ગયો આખો.
હા, આ તો રજા હે ને પછી એટલે આવતો હતો બહાર વરસાદ એટલા માટે અમે વી આવ્યા છે અંદર ઓફિસમાં.
હા
આ મેં એસી ચાલો તો સહી આવી કે હું તો આ પંખો શું કરું ને ઘડી ખોઈ ઘડી ખોઈ જાય પછી પાછા મોડે તમને મળીશું.
હા, શી વાત છે, ઠંડી ઠંડી હવા આવે. બાય.
તો ફેમિલી આપણે આવી ગયા હતા ઘરે અને ઘરે હું આવીને તરીકે નાહી ધોઈને સુઈ ગયો હતો. અને અત્યારમાં વરસાદ જો તમે બ બહાટી આવવા માંડ્યો છે. ઓહો, અત્યારે પિથલપુરમાં ભૂકા કાઢ્યા વરસાદ આવ્યો જો. જો તો આજે કઈ ઘરની બહાર નીકળાય નહીં આપણે, કારણ કે વરસાદ હતો કે બહાર તો જવાય નહીં. વરસાદ આમ ફૂલમ ફૂલ અત્યારે આવ્યો. આમ જો જો આ પપૈયા જો આપણે ફૂલમ ફૂલ વરસાદ આવે છે અત્યારે. તમારા ગામમાં વરસાદ આવતો હોય તો દરેક મને કોમેન્ટ કરી દેજો પાછા. તો વરસાદને હું અત્યારે શેરીમાં નીકળી ગયો છું રખડવા. તો યાર શેરીમાં પાણી તો જો તમે કેટલું બધું થઈ ગયું છે. કારણ કે જાવું છું ઓલા ગરબા, તો ચાલો ગરબા જઈએ. હું ગયેલો હતો મારા બીજા ઘરે, કારણ કે ગામમાં તમને જોયો છે, મેં દેખાડ્યો છે ઓલા ઘરે ગયો હું. ના ઓલા ઘરનું સીન લેતા હું ભૂલી ગયો એટલે તો હું ઓલા ઘરે ગયો હતો આટો મારીને રહી આવ્યો છું પાછો અત્યારે ઘરે, કારણ કે કરવાની છે રસોઈનું શૂટિંગ. યાર ઘણા દિવસથી મેં રસોઈનો વીડિયો હજી એક કે નથી નાખ્યો, તો રસોઈનો વીડિયો પણ નાખવો પડશે ને, નકર યાર રસોઈનો વીડિયો નહીં નાખી તો ઇન્કમ નહીં આવે ને પછી. એટલા માટે રસોઈનો આપણે વીડિયો પહેલાં નાખી દી, કારણ કે આજ આજ સો ટકા નહીં પણ કાલે જવાનું છે રસોઈનું શૂટિંગ કરવા માટે. અમે હું એ તમને પણ બ્લોગ એકવાર દેખાડીશ કે અમે કેવી રીતના કરીશું શૂટિંગ. પણ અત્યારનો વ્યૂ જોવો તમે, દેખાય કાંઈ અત્યારે હવે વરસાદ આવતો હોય તો કંઈક નજારો કંઈક અલગ જ હોય છે મસ્તીનો. હું ને કરણ પાસે આવી ગયા હતા અંબે ભાઈ પંપે, કારણ કે પંપે મેં આવ્યા થોડું ઘણું કામ હતું એટલા માટે. કરણ શું કે મજામાં?
હા, મજામાં.
તો અમે બે પંપે આવ્યા હતા ને એટલામાં અમારા ડોગી જો અહીંયા રમે છે, કૂતરો મતલબ. ફેમિલી, આજનો વ્લોગ અહીંયા સુધી. તે વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો.